EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સુનોખ ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ગરમાયો. સરપંચ પદના મહિલા ઉમેદવારીનું ફોર્મ સ્વીકારવાનો ઇનકાર કર્યાનો આક્ષેપ, સમર્થકો ધરણા પર બેઠા. ARVALLI જિલ્લાના ભિલોડા તાલુકામાં ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણીઓનો માહોલ ગરમાયો છે, ત્યારે પોતપોતાના ટેકેદારો સાથે ગ્રામ પંચાયતોની બેઠકો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ રહી છે. ત્યારે ભિલોડા તાલુકા પંચાયત ખાતે સુનોખના સરપંચ પદનું ફોર્મ નહીં સ્વીકારતા ધરણા પર ગ્રામજનો બેઠા હતા. આ અંગેની વિગત એવી છે કે ભિલોડા તાલુકાની સુનોખ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીનું ફોર્મ ભરવા માટે ઉમેદવાર અને ટેકેદારો આવ્યા હતા, પરંતુ ત્યારે સુનોખ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવવામાં આવેલા ડિમ્પલ ગામેતી, કલ્પનાબેન કટારા, બળવંતભાઈ તરાર, જસવંત ડાભી સહિત ગ્રામજનો અને તેમના સમર્થકો બપોરે 12:30 કલાકે તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા હતા. તે સમયે સુનોખના અન્ય ઉમેદવાર અને તેમના સમર્થકો પોતાનું ફોર્મ ભરી રહ્યા હતા. ડિમ્પલ ગામેતી સમયસર પહોંચ્યા હોવા છતાં અધિકારીઓએ બપોરે 2:30 કલાકે ફોર્મ ભરવાનો સમય પૂરો થયાનું જણાવી તેમનું ઉમેદવારી ફોર્મ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ડિમ્પલ ગામેતીના સમર્થકોએ અધિકારીઓને ફોર્મ સ્વીકારવા વિનંતી કરી હતી, પરંતુ અધિકારીઓએ ફોર્મ સ્વીકારવાનો ઇનકાર કર્યો. આ કારણે મોડી સાંજે ડિમ્પલ ગામેતી અને તેમના સમર્થકો ભિલોડા તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેસી ગયા છે અને ન્યાયની માંગણી કરી રહ્યા છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
મારું નામ કટારા કલ્પનાબેન કનુભાઈ. હું સુનોખ ગ્રામ પંચાયતમાંથી અમારા આ બધા બહેનોના, અમારા સભ્યોના બધા ફોર્મ ભરવા માટે આવેલા. અમારા ફોર્મ બધા એ લોકોને ભરાતા હતા. અમારા સાઈડમાં હતા, બાજુના ટેબલ પર ફોર્મ મૂકેલું હતું અને આ લોકો ટાઈમ થઈ ગયો એમ કરી એમનું કામ પેલા ભાઈએ આયા હમણાં, પેલા પાર્ટી, એ લોકો કીધું કે ટાઈમ પૂરો થઈ ગયો.
આ બાજુ.
એ ટાઈમ પૂરો થઈ ગયો એમ કરીને અમારું બધું ફોર્મ સાઈડમાં કરી દીધા.
તમારી શું માંગ છે?
અમારે તો જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે ધરણા પર બેસશું અને અમને ચોક્કસ ન્યાય મળવો જોઈએ.
અમારું ફોર્મ સ્વીકારવું જોઈએ.
હા.
બોલો.
અમે સુનોખ પંચાયતનું ફોર્મ ભરવા આવેલા. મારું નામ તરાડ બળવંતભાઈ સુખાભાઈ. ડિમ્પલબેન અવકાશભાઈ ગામેતીનું ફોર્મ લઈને અમે 12 વાગ્યાના ઓફિસે આવી પહોંચેલા. સામા પક્ષવાળાનું ફોર્મ ભરવાનું ચાલુ હતું, તો અમારું ફોર્મ ભરવાનું કે તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે તમારું ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. 3 વાગી ગયા છે, તમારું ફોર્મ લેવામાં આવશે નહીં. તો જ્યાં સુધી અમારું આ ફોર્મ ન લેવાય ત્યાં સુધી અમે અહીં ધરણા કરવાના છીએ.
અમે સાહેબ, હું સુનોખ ગ્રામ પંચાયતથી આવું છું અને અમે અહીંયા સરપંચના ઉમેદવાર માટે ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને 12:30 વાગે અહીંયા ઓફિસની અંદર આવી ચૂક્યા હતા, પણ અમારે સામેવાળા પક્ષના ફોર્મ ભરવાના ચાલુ હતા, પણ અમારા એમના ફોર્મ ભરવામાં 2:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો. 2:30 વાગ્યા પછી અમારા ફોર્મ સ્વીકારવાના આવ્યા. હવે 3 વાગ્યા સુધીની અંદર અમારા ફોર્મ પૂરા ના થયા અને છેલ્લું અમારું લાસ્ટ ફોર્મ રહી ગયું, તો એ ફોર્મ માટે અમારા આ ધરણા પર બેસવામાં આવ્યા છે અને અમને યોગ્ય ન્યાય મળે એના માટે આ પ્રોસેસ કરીએ છીએ અને અમને યોગ્ય ન્યાય મળવો જ જોઈએ અને અમારું ફોર્મ સ્વીકારવામાં નહીં આવે તો અમે ત્યાં સુધી અહીંયા જ બેસવાના છીએ.